હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. હવે મિત્રો, તમે અહીંયા સ્ક્રીનશોટમાં જોઈ શકો એ પ્રમાણે આપણી YouTube ચેનલમાં કોમ્યુનિટી ટેબનો ઓપ્શન હોય છે. આ કોમ્યુનિટી ટેબની મદદથી મિત્રો તમે તમારા ઓડિયન્સ સાથે કોઈ પોસ્ટ શેર કરી શકો, એ ઉપરાંત ઇમેજ પોલ છે એ પણ મિત્રો શેર કરી શકો અને સાથે સાથે જે ટેક્સ્ટ પોલ છે એ પણ તમે તમારા ઓડિયન્સ સાથે શેર કરી શકો. તો મિત્રો, આ કોમ્યુનિટી ટેબ એનેબલ કરવા માટે તમારી ચેનલમાં બે મેન સેટિંગ છે, જેમાં પહેલું છે તમારી ચેનલ મોબાઈલ નંબરથી વેરીફાઈડ જોઈએ અને મિત્રો બીજું સેટિંગ છે તમારી ચેનલમાં એડવાન્સ ફીચર છે જે અનેબલ કરેલું હોવું જોઈએ. આ બે સેટિંગ મિત્રો અનેબલ હશે તો તમારી ચેનલ ઉપર કોમ્યુનિટી ટેબ છે જે ઓટોમેટિક અનેબલ થઈ જશે. તો મિત્રો, આ બંને સેટિંગ સાથે કોમ્યુનિટી ટેબ કેવી રીતે અનેબલ કરવી એ તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી યુટ્યુબ રિલેટેડ તમામ માહિતી પણ ગુજરાતીમાં તમને મળતી રહેશે.
હવે મિત્રો, આપણી ચેનલમાં કોમ્યુનિટી ટેબ એનેબલ કરવા માટે સૌપ્રથમ આપણે બે સેટિંગ્સ એટલે કે ચેનલ વેરીફાઈ કરવાની અને બીજું સેટિંગ છે એડવાન્સ ફીચર અનેબલ કરવાનું. એના માટે સૌપ્રથમ વાયટી સ્ટુડિયો ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, વાયટી સ્ટુડિયોમાં અહીંયા નીચેની તરફ સેટિંગનો આઇકોન દેખાય એ આઇકોન ઉપર ક્લિક કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં મિત્રો તમે અહીંયા જોઈ શકો છો પહેલો ઓપ્શન છે જનરલ, ત્યારબાદ બીજો ઓપ્શન છે ચેનલ. ચેનલ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના બેઝિક ઇન્ટરફેસ આવશે. એમાં મિત્રો અહીંયા ત્રીજો ઓપ્શન છે ફીચર્સ ઇલિજિબિલિટી, જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો ત્રણ આ રીતના જે ઓપ્શન જોવા મળશે, જેમાં પહેલો ઓપ્શન છે સ્ટાન્ડર્ડ ફીચર્સ. સ્ટાન્ડર્ડ ફીચર આપણે મિત્રો અહીંયા અનેબલ છે. ત્યારબાદ મિત્રો આપણે હવે જે મેઇન સેટિંગ છે ચેનલને વેરીફાઈ કરવાની, એના માટે બીજો ઓપ્શન છે ઇન્ટરમીડિયેટ ફીચર, જેમાં અહીંયા એલિજિબલ છે જ્યાં એરો ઉપર ક્લિક કરશો અને નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે ઓપ્શન જોવા મળશે verify phone number. Verify phone number ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા મિત્રો પહેલાં આપણે કન્ટ્રી છે જે સિલેક્ટ કરવાનું રહેશે, જે અહીંયા ઓલરેડી ઇન્ડિયા સિલેક્ટ છે. ત્યારબાદ નીચે મિત્રો ફોન નંબરનો ઓપ્શન છે, જ્યાં તમે ક્લિક કરશો એટલે તમારે ફોન નંબર એન્ટર કરવાના રહેશે. સપોઝ મિત્રો આપણે અહીંયા હું મારા ફોન નંબર એન્ટર કરી દઉં. ફોન નંબર એન્ટર કરી અને મિત્રો નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં મિત્રો જે પાસવર્ડ છે, ઓટીપી છે જે સેન્ડ કરવામાં આવશે. સપોઝ મિત્રો અહીંયા પાસવર્ડ છે જે આવી ગયો, જેને આપણે કોપી કરી અને અહીંયા પેસ્ટ કરી દેવાનો. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે થોડોક ટાઈમ મિત્રો લોડિંગ લેશે અને તમે અહીંયા જોઈ શકો છો આ રીતે આપણો ફોન નંબર છે જે વેરીફાઈડ થઈ ગયો છે, જે તમે અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગમાં જોઈ શકો છો. આ રીતે મિત્રો એક સેટિંગ છે જે અહીંયા થઈ ગયું. ત્યારબાદ બીજું સેટિંગ્સ કરવા માટે બેક આવી. હવે મિત્રો ત્યારબાદ વાયટી સ્ટુડિયોમાં બેક આવશો એટલે તમે અહીંયા જોઈ શકો આપણી ચેનલમાં આ બીજું ફીચર્સ એટલે કે ઇન્ટરમીડિયેટ ફીચર, જેને આપણે ચેનલને મોબાઈલ નંબરથી વેરીફાઈ કરી એ ફીચર્સ અહીંયા અનેબલ થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો હવેથી મેઇન સેટિંગ એડવાન્સ ફીચર જે અનેબલ કરવા માટે અહીંયા ઇલિજિબલનો ઓપ્શન છે, જ્યાં એક એરો જોવા મળશે, એરો ઉપર ક્લિક કરશો. ત્યારબાદ નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા જોવા મળશે એક્સેસ ફીચર્સ. એક્સેસ ફીચર ઉપર ક્લિક કરશો એટલે મિત્રો થોડોક ટાઈમ લોડિંગ લેશે. ત્યારબાદ અહીંયા બેથી ત્રણ ઓપ્શન જોવા મળશે, જેમાં પહેલું છે યુઝ વિડીયો વેરિફિકેશન. તમે તમારો વિડીયો મિત્રો અહીંયા કેમેરાની મદદથી શૂટ કરી અને વેરિફિકેશન કરી શકો. ત્યારબાદ છે વેલિડ આઈડી, એટલે તમે મિત્રો ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે, જેની મદદથી પણ અહીંયા છે જે વેરિફિકેશન કરી શકો. ત્યારબાદ મિત્રો ત્રીજો ઓપ્શન છે બિલ્ડ ચેનલ હિસ્ટ્રી. મિત્રો ચેનલ હિસ્ટ્રી છે જેની મદદથી ઓટોમેટિકલી પણ તમારી ચેનલ છે જે વેરીફાઈ થઈ જશે. તો મિત્રો આમાં અહીંયા આપણે પહેલો ઓપ્શન છે યુઝ વિડીયો વેરિફિકેશન, જેના ઉપર ક્લિક કરશું. ત્યારબાદ અહીંયા નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશું. ત્યારબાદ મિત્રો અહીંયા નીચે ગેટ જીમેલનો ઓપ્શન જોવા મળશે. ગેટ જીમેલ ઉપર ક્લિક કરશું એટલે મિત્રો આપણે જે મેલ હોય એ અહીં ત્યાં મેલ મોકલવામાં આવશે. હવે મિત્રો અહીંયા નીચેથી ડન કરી દેવાનું. ત્યારબાદ મિત્રો આપણે બેક આવી અને જે ઈમેલ એકાઉન્ટ છે જે ઓપન કરવાનું રહેશે. હવે મિત્રો આપણે અહીંયા ઈમેલ એકાઉન્ટ છે જે ઓપન કરી લીધું, જેમાં તમે અહીંયા જોઈ શકો છો જે યુટ્યુબ તરફથી મિત્રો મેલ આવેલો છે. આ મેલ ઉપર આપણે સિલેક્ટ કરશું એટલે આ રીતના બેઝિક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં નીચેની તરફ સ્ક્રોલ કરશું એટલે અહીંયા મિત્રો જોવા મળશે option start verification. Start verification ઉપર ક્લિક કરશું એટલે મિત્રો થોડોક ટાઈમ લોડિંગ લેશે અને કંઈક આ રીતના ઇન્ટરફેસ છે જે જોવા મળશે, જેમાં નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે મિત્રો આ રીતના એક બોક્સ છે. બોક્સની અંદર મિત્રો આપણે ટીક કરી દેવાનું. ત્યારબાદ I agree ઉપર ક્લિક કરી દેવાનું. I agree ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બીજો એક ઓપ્શન આવશે, જેમાં અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો આપણે વિડીયોથી જે રીતના વિડીયોમાં એરો ઇન્ડિકેશન કરે એ પ્રમાણે મિત્રો આપણે જે ફેસ છે એને આપણે મૂવ કરવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતે મિત્રો અહીંયા નીચે સ્ટાર્ટ ઉપર ક્લિક કરી ત્યારબાદ તમે જોઈ શકો છો આ રીતના જે એરો આવે એ ડાયરેક્શનમાં આપણે જે ફેસ છે જે મૂવ કરતો રહેવાનો. તો હવે મિત્રો તમે જોઈ શકો આ રીતે આપણો વિડીયો છે જે શૂટ થઈ અને અપલોડ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો અત્યારે આપણો વિડીયો છે જે અપલોડિંગ થઈ ગયો અને રિવ્યૂ માટે મોકલેલો છે. આ રીતે મિત્રો તમે વિડીયો શૂટ કરી અને મૂકી દેશો એટલે તમારે જે ત્રીજું ફીચર્સ હતું આપણે મિત્રો એ પણ અનેબલ થઈ જશે. તો આ બે સેટિંગ કરી લેશો મિત્રો એટલે તમારી ચેનલ ઉપર હંડ્રેડ પર્સન્ટ જે કોમ્યુનિટી ટેબ છે જે અનેબલ થઈ જશે. તો મિત્રો આશા રાખું કે વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.